Welcome to 10 Minute English course. આજનો આપણો પહેલો શબ્દ છે એડવાન્ટેજ. એડવાન્ટેજનો અર્થ થાય છે ફાયદો, લાભ. English ડેફિનેશન એવું કહે છે, "An advantage is something that helps you." જે વસ્તુ મદદરૂપ થાય અથવા જેનાથી લાભ મળતો હોય તેને એડવાન્ટેજ કહે છે. An advantage is something that helps you. જે વસ્તુ મદદરૂપ થાય અથવા લાભ આપે તેને એડવાન્ટેજ કહે છે ઇંગ્લિશમાં. English આ વર્ડનો ઉપયોગ કરીને સેન્ટેન્સ જોઈએ તો, Being tall is an advantage to a basketball player. Being tall is an advantage to a basketball player. ઊંચું હોવું બાસ્કેટબોલ ખેલાડી માટે ફાયદાકારક છે. બિંગ ટોલ એટલે કે ઊંચું હોવું, is an advantage એક લાભદાયી વસ્તુ છે, એક ફાયદાકારક વસ્તુ છે. કોના માટે? ટુ અ બાસ્કેટબોલ પ્લેયર. ઊંચું હોવું બાસ્કેટબોલ ખેલાડી માટે ફાયદાકારક છે. કોઝ, સેકન્ડ વર્ડ છે કોઝ. કોઝનો અર્થ થાય છે કારણ બનવું. English ડેફિનેશન સમજાવે છે, To cause is to make something happen. To cause is to make something happen. કોઈ ઘટના થવાનું કારણ બનવું એટલે cause. To cause is to make something happen. કોઈ ઘટના થવાનું કારણ બનવું એટલે cause. To cause is to make something happen. કોઈ ઘટનાનું કારણ બનવું એટલે કે કોઝ. English સેન્ટેન્સમાં ઉપયોગ કરીએ તો, The cold weather caused her to get sick. The cold weather એટલે કે ઠંડુ હવામાન, કોઝડ હર કારણ બન્યું, શેના માટે? હર ટુ ગેટ સિક, બીમાર પડવા માટે. The cold weather caused her to get sick. ઠંડા હવામાનના કારણે તે બીમાર પડે છે. તેનું બીમાર પડવાનું કારણ બને છે શું? Cold weather. Choice. Choice is a third word. ચોઇસનો અર્થ થાય છે પસંદગી, કંઈક પસંદ કરવું, ચૂઝ કરવું આપણે કહીએ ને એ. A choice is the act or possibility of picking something. કંઈક પસંદ કરવાની ક્રિયા અથવા તકને ચોઇસ કહેવાય છે. તમને એમ કહે કે તમને કંઈ આમાંથી ગમતું હોય, આમાંથી ચોઇસ તમારી, આપણે એમ કહીએ ને કે ચોઇસ તમારી, તમને જે ગમે એ લઈ લ્યો. તો ચોઇસ તમને જ્યારે પસંદગી કોઈ આપે, કોઈ પણ વસ્તુ પસંદ કરવાની એક છૂટ આપે, ત્યારે તેના માટે કહેવાય છે ચોઇસ. આપણે કહીએ ને કે આ દુકાનમાં આપણે જે વસ્તુ શૂઝ લેવા છે તો આની ઘણી બધી ચોઇસ મળે છે ત્યાં, એમ ઘણી બધી પસંદગી કરવાનો ઓપ્શન મળે છે. તો તમે એમાંથી કોઈ પણ વસ્તુ ચૂઝ કરી શકો. ચોઇસ તમારા ઉપર છે, પસંદગી તમારા ઉપર છે.
English સેન્ટેન્સમાં આનો ઉપયોગ કરીએ તો, I had my choice of five doors to open. શું કહે છે? મને ખોલવા માટે પાંચ દરવાજામાંથી પસંદગી હતી. મતલબ કે પાંચ દરવાજામાંથી તમે પસંદ કરો, તમારે કયો ડોર ઓપન કરવો છે, તમારે કયો દરવાજો ખોલવો છે. કોમ્યુનિટી. કોમ્યુનિટીનો અર્થ થાય છે સમુદાય. કોમ્યુનિટીનો અર્થ થાય છે સમુદાય. A community is a group of people who live together. સાથે રહેતા લોકોનો જે સમૂહ છે તેના માટે કોમ્યુનિટી ઇંગ્લિશમાં વર્ડ વપરાય છે. કોમ્યુનિટી મતલબ કે સમુદાય, સાથે રહેતા લોકોનું ગ્રુપ. ઇંગ્લિશ વાક્ય પ્રયોગ જોઈએ તો, The kids from my community usually play together. મારા સમુદાયના બાળકો સામાન્ય રીતે સાથે રમે છે. The kids બાળકો, ફ્રોમ my community એટલે કે મારા સમાજના, મારા સમુદાયના, યુઝ્યુઅલી એટલે કે સામાન્ય રીતથી, પ્લે ટુગેધર સાથે રમે છે. ડેડ. નેક્સ્ટ વર્ડ છે ડેડ. ડેડનો અર્થ થાય છે મૃત, મૃત પામેલ. To be dead is not to be alive. જે વસ્તુ જીવિત ન હોય તેના માટે ડેડ શબ્દ વપરાય છે. ઇંગ્લિશ વાક્ય પ્રયોગ જોઈએ તો, A dead person is usually buried in the ground. A dead person, મૃત વ્યક્તિને સામાન્ય રીતથી, અ ડેડ પર્સનને સામાન્ય રીતથી જમીનમાં દફનાવવામાં આવે છે. A dead person is usually buried in the ground. બરીડનો અર્થ થાય છે દફનાવવું, દાટવું, જમીનની અંદર દાટી દેવું ધૂળ નાખીને તે. Distance. Next word is distance. ડિસ્ટન્સનો અર્થ થાય છે અંતર. અંતર, એક જગ્યાએથી બીજા જગ્યા વચ્ચેનું જે અંતર હોય છે તે. ઇંગ્લિશ ડેફિનેશન સમજાવે છે, The distance between two things is how far it is between them. Distance એટલે કે બે વસ્તુઓ વચ્ચેનું જે અંતર છે તેના માટે ડિસ્ટન્સ શબ્દનો ઉપયોગ થાય છે. ડિસ્ટન્સ આપણે કહીએ ને કે અમદાવાદથી મુંબઈ વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે, અંતર કેટલું છે, તો આપણે કહીએ એક્સ એન્ડ એક્સ કિલોમીટર છે, right? The distance between the earth and the moon is 3,84,400 kilometer. શું કહે છે? પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર 3,84,400 કિલોમીટર છે, right? The distance between the earth and the moon, પૃથ્વી અને ચાંદા વચ્ચેનું અંતર, રાઈટ? પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર 3,84,400 કિલોમીટર છે. તો બે વસ્તુ વચ્ચેનું અંતર માટે શું વપરાય છે? ડિસ્ટન્સ.
Escape. Escape. Next word is escape. એસ્કેપનો અર્થ થાય છે બચી જવું, પલાયન કરવું, ભાગી જવું, નાસી છૂટવું, રાઈટ? English ડેફિનેશન એવું કહે છે, to escape is to run away from something bad. કોઈ વસ્તુ, ખરાબ વસ્તુ કંઈક છે, ખરાબ પરિસ્થિતિ છે, તો એમાંથી ભાગી છૂટવું એટલે કે એસ્કેપ. English સેન્ટેન્સ જોઈએ તો, the butterfly could not escape from the cage. શું કહે છે? બટરફ્લાય મતલબ કે પતંગિયું, could not escape from the cage. પતંગિયું પિંજરામાંથી બચી શક્યું નહીં. The butterfly could not escape from the cage. પતંગિયું પિંજરામાંથી બચી શક્યું નહીં. એસ્કેપ મતલબ ભાગી જવું, બચી જવું, છૂટી જવું. ફેસ. ફેસનો અર્થ થાય છે સામનો કરવો. ફેસનો અર્થ થાય છે સામનો કરવો. If you face a problem, you deal with it. શું કહે છે? સમસ્યાનો સામનો કરવો એટલે કે ફેસ કરવું, એમનો સામનો કરવો. એમ કે કોઈ પણ સમસ્યા આવશે, કોઈ પણ મુસીબત આવશે, I will face it. હું તેનો સામનો કરીશ. I will face it, right? English sentence જોઈએ તો, we must face our problems bravely. We must, જો આપણે બહાદુરીપૂર્વક, શું કહે છે? આપણે અમારી સમસ્યાનો બહાદુરીથી સામનો કરવો જોઈએ. આપણે આપણી, સોરી, અહીંયા થોડીક ટાઈપિંગ મિસ્ટેક છે. આપણે આપણી સમસ્યાઓનો બહાદુરીથી સામનો કરવો જોઈએ. We must face our problems bravely. Follow. ફોલોનો અર્થ થાય છે પાછળ જવું, અનુસરવું, રાઈટ? ફોલોનો અર્થ થાય છે પાછળ જવું, અનુસરવું. To follow means to go behind someone and go where they go. શું કહે છે? કોઈના પાછળ જવું અથવા તેનું અનુસરણ કરવું એટલે ફોલો. આજે આપણે જોઈએ છે કે ઇન્સ્ટાગ્રામમાં ને વગેરે આ શબ્દ વપરાય છે, ફોલો, જેમાં એક મ્યુચ્યુઅલ, એકબીજા સાથે શું કહેવાય કે સાંકળ સાંધવી, એના માટે પણ ફોલો વપરાય છે કે એકબીજાને આપણે અનુસરીએ એમ, એકબીજા ફ્રેન્ડ છે, મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગમાં છે. English વાક્ય પ્રયોગ જોઈએ તો, the little boy followed his mother home. શું કહે છે? The little boy followed his mother home. નાનો છોકરો તેની માતાના પાછળ ઘરે ગયો. The little boy followed his mother home. નાનો છોકરો તેની માતાના પાછળ ઘરે ગયો. ફ્રાઇટ. ફ્રાઇટનો અર્થ થાય છે ભય, ડરી જવું, ભયભીત થઈ જવું. તેના માટે English વર્ડ છે fright. Fright is the feeling of being scared. શું કહે છે English definition? Fright is the feeling, એ એક લાગણી છે. ડર લાગવાની લાગણીને અંગ્રેજીમાં ફ્રાઇટ કહેવામાં આવે છે. She was filled with fright. English sentence કહે છે કે તે ભયથી ભરાઈ ગઈ, તે ભયભીત થઈ ગઈ એમ, એકદમ ભયભીત, એકદમ ભયભીત થઈ જવું. She was filled with fright.
તો આ 10 શબ્દો આજે આપણે જોયા. એડવાન્ટેજ મતલબ કે ફાયદો, લાભ. કોઝ મતલબ કે કારણ બનવું કોઈ પણ ઘટનાનું. ચોઇસ મતલબ કે પસંદગી. કોમ્યુનિટી મતલબ કે સમુદાય, સમાજ. ડેડ મતલબ કે મૃત, જે જીવિત નથી તેવું. ડિસ્ટન્સ મતલબ કે અંતર બે જગ્યા વચ્ચેનો. ઇસ્કેપ મતલબ કે પલાયન કરવું. ફેસ મતલબ કે સામનો કરવો. ફોલો મતલબ કે પાછળ જવું. ને ફ્રાઇટ, જેનો અર્થ થાય છે ભય. Thank you.